The real blood of Rajputana, Bhai Sher Singh Rana. हाथ में पिस्टल।
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર.
रक्त तू उबाल सा, सख्त है तू ढाल सा। रक्त तू उबाल सा, सख्त है तू ढाल सा, भारत कहे वीर सा, मेरा पुत्र प्रताप है। प्रचंड तू अखंड तू, सूर्य सा भी ताप है, मातृभूमि गर्व करे, मेरा पुत्र प्रताप है।
चढ़ा रक्त का टीका है, मिट्टी को माये माने, देशभक्ति का मोल है जो मेवाड़ी राणा जाने।
सुन साहस इस पूत का, देश का कण कण है ये। जय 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 जिसकी जयकार प्रताप है, एक लिंग का कहे जिसे अवतार प्रताप है, वीरों के साहस की जो हुंकार प्रताप है। जय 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 जिसकी जयकार प्रताप है।
की मामला हो।
આમ તો ક્ષત્રિય રાજપૂતોના ઉત્કર્ષ માટે હું આ પ્રવાસ ખેડી રહ્યો છું. આજે વડોદરા શહેરમાં સમસ્ત રાજપૂત ક્ષત્રિય સમાજ તથા શ્રી રાજપૂત કરણી સેના આયોજિત આજે જે તલવારબાજીનો જે કોચિંગ કેમ્પ ચાલી રહ્યો હતો એની પૂર્ણાહુતિમાં હું આજે આવેલ છું. અને ખાસ કરીને તલવારબાજીના કોચિંગ માટે જે લોકો આ ટ્રેનિંગ આપી રહ્યા છે એવા બેન શ્રી રૂપલબા વિરેન્દ્રસિંહ, રવિન્દ્રસિંહ અને આ બધા જ બધી જ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે અમારા ક્ષત્રિય સમાજના રીત રિવાજ મુજબ અમે દીકરા દીકરીઓને ગળથુથીમાં જ આ સંસ્કારો આપતા હોય છીએ અને આજના જમાનામાં પણ દીકરા દીકરીઓના કોન્ફિડન્સ લેવલમાં વધારો થાય અને આને આ જ રીત જળવાઈ રહીએ એના માટે જે આ દીકરી બાઓ અને જે યુવાનો જે આ કરી રહ્યા છે મહેનત, એમને હું અભિનંદન આપું છું.
રવિન્દ્રસિંહ.
અને ખાસ કરીને શ્રી રાજપૂત કરણી સેના એટલે કે અન્યાય સામે લડનારી સેના છે, એટલે અનિષ્ટો સામે લડવા માટે અમે આ તલવારનો ઉપયોગ કરી શકીએ એવું અમે યુવાનોને અને દીકરી બાઓને આ શીખવતા હોય છીએ.